શું શું કર્યું, આજે શેના માટે ભેગા થયા છે એ તમને લોકોને જાણ કરવાની છે. ખાસ કરીને અમને મારા માન આપીને જે અમારા ગેસ્ટ આવેલા છે, ગેસ્ટનું બધાનું અમે લોકો સ્વાગત કરીએ છીએ. અત્યાર સુધીમાં 4000 જેટલા પ્રોફેશનલ સ્ટુડન્ટ બનાવેલા છે, જે લોકો અહીંયા વર્ક કરે છે, ફોરેન જઈને વર્ક કરે છે, અલગ અલગ જગ્યાએ પોતાના પ્રોફેશનમાં ટોપ ઉપર છે. જેટલા પણ તમે લોકો રાજકોટ સિટીમાં જુઓ, હેરડ્રેસર બેસ્ટ એ એટ્રેક્શન એકેડમીના હોય. તમે લોકો બહાર જે જતા હોય સ્ટુડન્ટ વધારે વધારે, તો એ પણ એટ્રેક્શન એકેડમીના હોય. વધારેમાં વધારે અમારી પાસે સ્ટુડન્ટ એટલા માટે હોય છે કે અમારો જે માહોલ હોય છે એટલે જ બહાર રાહ જોવે છે. એનું મેઇન કારણ એ છે કે બધાને એમ લાગે છે કે આપણું કામ છે. ક્લિયર થાય છે બધાને? Yes, no? જ્યારે પણ તમે લોકો એટ્રેક્શન સાથે જોડાઓ ત્યારે તમને ખુદને જ એમ થાય કે આ જે વર્ક છે એ આપણું છે. અમારા માનને આપીને જુનાગઢથી આવેલા છે, ઓલરેડી જેતપુરથી આવેલા છે, ભાવનગરથી આવેલા છે. હરેક સ્ટુડન્ટ ઓલરેડી પાર્ટિસિપેન્ટ થયેલા છે. ખાસ સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમને લોકોને બધાને એક કેરી બેગ આપેલી છે. બેગ છે તમારી પાસે? ઊંચી કરો છે કોઈ? બેગ આપેલી છે. ઓકે, એ બેગ જે છે ને એની અંદર શું શું છે ને એ ડીપથી સમજાવી દો એટલે તમે લોકો કરી શકો. એક એક વસ્તુ આપજો તો જરા ક્લિયર સમજાવી શકો. ઓકે, આ વોટિંગ કાર્ડ છે. આ મેઇન છે આજના પ્રોગ્રામનું. આ જે છે એ મેઇન છે. જે જે આર્ટિસ્ટ
તાલીઓ થઈ.
હવે એમને થોડી વાર વાતો કરી લેવાની. ઓકે, કેટલા લોકો હેર કટ કરો છો? હાથ પાછો એકવાર રિપીટ રિપીટ. ઓકે, વાહ, ફાઇન. બાકીના લોકો હજી ફ્રેશર છો? યસ, નો? હવે શીખવાનું છે. તમે લોકો વોટ આપી દીધા. હવે આપણે આગળ 15 મિનિટ સુધી, જ્યાં સુધી કાઉન્ટિંગ થાય છે ત્યાં સુધી શીખવાનું છે. પાર્ટિંગ, એક છે સેક્શન અને એક છે ડિગ્રી. કેટલા લોકોને આવડે છે? હાથ ઊંચો કરજો પ્લીઝ. ઓકે, પાછળથી છે, આગળથી કોઈ નહીં. અચ્છા, આગળ બધા ગેસ્ટ જ છે. અચ્છા, પાર્ટિંગ કેટલા હોય કોણ કહેશે? શીખડાવવાનું છે, અલ્પેશભાઈ નક્કી કરેલું છે, શીખડાવીને જ જવું. 15 મિનિટનો ટાઈમ છે અમારી પાસે. એટલે પાર્ટિંગ કોઈ કહેશે? હાથ ઊંચો કરીને. કોઈ ભાઈ માઇક લઈને વચ્ચે જાજો. હેર ડ્રેસર હોય એને ત્રણ વસ્તુ આવડવી ખૂબ જ જરૂરી છે હેર કટ માટે, બરાબર? પછી પેલું પાર્ટિંગ, બીજું સેક્શન અને ત્રીજું ડિગ્રી. આ ત્રણ વસ્તુ જે લોકોને પરફેક્ટ આવડતી હોય ને એ લોકો આંખું વીચીને કટ કરી શકે અને એ લોકોને કદાચ ઊંધા લટકાવી દો ને તો ફાઇન જ હેર કટ કરે. ક્લિયર થાય છે? યસ, નો? બધાને ટાઈમે ટાઈમે હા ને ટાઈમે ટાઈમે ના. આ તો તમારે 6 વાગ્યા સુધી કહેવાનું જ છે, નકર એક ને એક ચલાવશું અમે એટલે. ઓકે, અમારું મોડેલ છે ના હેર આપણે ચેક કરશું. શું રિક્વાયરમેન્ટ છે મેમ તમારી?
જે નંબર આપણે ગમે ને એ નંબર અને એની ચિઠ્ઠી આખી અલગ.
અચ્છા, ઓકે, સારું. આ જે મોડલ છે એ મમતા છે અને છેલ્લા 20 વર્ષથી અમે લોકો જ્યારથી એકેડમી સ્ટાર્ટ કરીને આવડી હતી વયા ગયા હોય અને કાંઈ એનું સ્ટેજ ઊંચું વયું ગયું એટલે એ લોકો ફિલ્ડ છોડી દે છે. તો બહુ સારું કે અમારી પાસે 20 વર્ષથી આ કન્ટિન્યુ મોડલ છે. અમારી કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય, કેમિકલ ટ્રીટમેન્ટની હોય, હેરકટની હોય, બ્રાઇડલની હોય, તો હોય છે એનું સ્ટ્રક્ચર, મતલબ એના હેરનો પ્રકાર શું પ્રકાર છે. ઓલમોસ્ટ આપણે જે ક્લાયન્ટ મળે છે ને એ બધા ક્લાયન્ટ એવા મળે છે કે ફોટો લઈને આવે અથવા તો રીલ બતાવે. ક્લિયર નહીં કરો ને ત્યાં સુધી પોસિબલ નથી. સમજાય છે? આપણે બ્લો ડ્રાય કરીને તો કમ્પ્લીટ કરીને મોકલી દેશું, પણ ઘરે જઈને માથું ધોશે ને તો હતા ને એવા ને એવા થઈ જશે. અને 90% સુધી ક્લાયન્ટની એ જ વાત હોય છે. અમે લોકો 20 વર્ષથી સલૂન પાર્લર ચલાવી છે, એટલે હરેક ક્લાયન્ટની એ જ ફરિયાદ હોય છે, તમે કરી દો ત્યારે તો બહુ ફાઇન થઈ જાય છે હો, પછી ઘરે જઈને હેર વોશ કરીને તો હતા ને ન્યા આવી જાય છે. ક્લિયર થાય છે? Yes, no? તો હંમેશા તમારું કન્સલ્ટેશન જે છે એ સ્ટ્રોંગ હોવું જોઈએ. હેરનું સ્ટ્રક્ચર જ્યાં સુધી તમને લોકોને ડિસાઇડ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ કટનું લોંગ લાસ્ટિંગ નહીં રહે. ક્લિયર થાય છે? Yes, no? Okay. અચ્છા, હેર કટ કેટલો ટાઈમે કરાવવું જોઈએ? તમે લોકો ઓલમોસ્ટ પાર્લર, બ્યુટી પાર્લરવાળા જ છો, તો હેર કટ કેટલો ટાઈમે કરાવવું જોઈએ? આઈડિયા છે કોઈને? Yes, no? તમારે લોકોને સાથ તો દેવો જ પડશે 6 વાગ્યા સુધી, નકર અમે થકવી દેવું. અમને લોકોને 20 વર્ષનો એક્સપિરિયન્સ છે સ્ટુડન્ટને ભણાવવાનો. અચ્છા, કોઈ પણને હેર કટ કરવું હોય તો એ લોકો 3 મહિને હેર કટ કરાવી શકે. કેટલો? 3 મહિના. બીજી જે ટેકનિક છે એને કહેવાય હેર ટ્રીમિંગ. ખ્યાલ છે બધાને? Yes, no? Trimming એટલે હેરના ઇંચ, અડધો ઇંચ સુધીના કટ એને મેન્ટેન કરવો છે, લોંગ ટાઈમ સુધી રાખવો છે, તો હેરને ટ્રીમ કરવા જોઈએ. ક્લિયર થાય છે બધાને? Yes, no? Okay. આપણે ક્લાયન્ટના છે વેવી હેર છે, તો એના ઉપર આપણે કટ કરશું. કયું કટ જોવું છે તમારે? કોઈ ઇઝી જોવું છે કે થોડુંક વધારે એડવાન્સ જોવું છે? એડવાન્સ જોવું છે. ઓકે, કોઈ મને હેલ્પમાં આવજો ભાઈ, માઇક પકડવા માટે પ્લીઝ. ક્લાયન્ટનું આપણું જે સ્ટ્રક્ચર છે એ વેવી છે, તો વેવી હેર ઉપર ક્લાયન્ટ ખુલ્લા પણ રાખે છે અને ઓલરેડી પેક પણ કરે છે. આપણું મોડલ છે એ, બરાબર? મને કીધું હતું સર, બેક સાઈડ જ કીધેલું છે, સર તમને મજા આવે એવું કરજો, પણ મારે ખુલ્લા રાખવાના હોય અને પેક કરવાના હોય, એ ટાઈપનું કરશું, બરાબર? અચ્છા, કટનું નામ છે સર આવેલા છે, બાજુમાં નિલેશભાઈ આવેલા છે, આર્ય સર છે, સાથે મારા પેરેન્ટ્સ ફર્સ્ટ ટાઈમ મને સ્ટેજ ઉપર જોયે છે, મારા પેરેન્ટ્સ આવેલા છે અને ઓલરેડી મારા સાસુ આવેલા છે. બધા કે અમારા જમાઈ શું કરે છે સ્ટેજ ઉપર એ આજ જોવાના છે. તો બધા
સર બધાને ક્વેશ્ચન એન્ડ આન્સર કરશે અને આગળ આપણે બધા વોટિંગ કરશું. Presenting category B, chemical treatment.
શું મેસેજ છે તમારો પબ્લિક માટે?
પબ્લિક માટે મેસેજ એક જ છે કે અત્યારે વ્યસનથી દૂર રહ્યો.
અચ્છા, કયા કયા ટાઈપના વ્યસન થાય કે તમારી પાસે આત્મવિશ્વાસ તો હોવો જ જોઈએ. પ્લીઝ મેમ, હા, થોડું આરસેટી વિશે બે શબ્દો જરાક કહો તો બહુ મજા આવશે, પ્લીઝ.
આરસેટી, તમારા સપના પૂરા કરવા હોય તો પહેલાં આરસેટીમાં જવું પડે, ખરેખર ગામડાના બહેનો હોય તે.
હેર સલૂન અને ઇન્ટરનેશનલ એકેડમી વતી મેડમ આપનું સ્વાગત છે. મેડમ હર હંમેશ જ્યાં કોઈ આવું સરસ મજાનું કાર્ય થતું હોય ત્યાં પોતાની હાજરીથી પ્રોત્સાહન જરૂર આપે છે અને ખાસ એવી જગ્યા કે જે બહેનોના એમ્પાવરમેન્ટ માટે છે, એટલે બહેન હંમેશા એના માટે હર હંમેશ તત્પર અને ઉર્જાવાન.
Thank you, thank you very much ma'am. Jai Shri Krishna. Thank you Arya sir.
એક મિનિટ બેટા, બેટા, એક મિનિટ, એક મિનિટ. પેલા એવોર્ડ આપી દે તરફ અને પછી દીપ પ્રાગટ્ય કરીએ. એક વાર તાલીનો અવાજ નાનો એવો થઈ જાય તો દીકરીનો ઉત્સાહ વધે. એક એક શિલ્ડ આપી દઈએ બેન હાથે, સર્ટિફિકેટ. એક તાલીમાં કચાશ છે. હાજી, તો ઘણા આત્મનિર્ભર ક્લાસીસમાંથી સલૂન ચાલુ કર્યા છે. ઘણા બહેનો ખૂબ જ આગળ વધ્યા.
તમને જેનું કામ કરવું છે, યલો કલરની ચિઠ્ઠીની અંદર માત્ર એક ડિજિટ લખવાનો છે, એક સાથે બે અલાઉ નથી. માત્ર એક ડિજિટ તમારે લોકોએ લખવાનો છે અને તમારી પાસે કલેક્ટ કરવા માટે આવે.
બે જણા એક વાર તાલીનો અવાજ જબરજસ્ત. દીકરીઓની મહેનત માટે ખાલી તાલી પાડો તો આશીર્વાદ છે, બાકી ફીનું તો ચિંતા ભરતભાઈ કરવાના છે, સુનિલભાઈ કરશે. વાહ, અમારી જુનાગઢની દીકરી બહુ ડાહી દીકરી તો જબરજસ્ત જુનાગઢમાંથી લઈ બોલબાલાનો ખૂબ સપોર્ટ કરે જુનાગઢનો. અભિનંદન.
બહુ સરસ હો દીકરી, આ સ્થિતિમાંથી એટલી આગળ વધી, બહુ સારી વાત છે.
જબરદસ્ત એક અવાજ. બેન, વચ્ચે આવી જાઓ, વચ્ચે આવી જાઓ, વચ્ચે ઉભા રહી જાઓ. હવે જવું નહીં. હાલો, એક સારો ફોટો પાડી દો. ભરતભાઈ આવો. સુનિલભાઈ, વચ્ચે આવી જાઓ. ભરતભાઈ, તમે આવો, આવો ફોટો. ભાઈ, સાચો ફોટો પ્લીઝ. ખૂબ ખૂબ બધા આપણે મહિલાઓ માટે ગર્વ લઈ શકાય એવા ડોક્ટર દર્શિતાબેન. હા, હું અદિતિને વિનંતી કરું, દીકરી અદિતિને વિનંતી કરું, જસ્મીનબેનને વિનંતી કરું મંચ પર આવે અને બુક્સ આપીને સ્વાગત કરશે. જસ્મીનબેન અને અદિતિ બંનેને વિનંતી કરું. ભરતભાઈ અત્યાર સુધીમાં બોલબાલાના માધ્યમથી 3000 બહેનોને 24 અને 25ની સાલમાં પગભર કરવામાં ખૂબ સપોર્ટ કર્યો. જબરજસ્ત તાલી. હું અદિતિને વિનંતી કરું કે અલકાબેનને એક બુક અર્પણ કરે. અલકાબેન મહેશ બ્યુટી પાર્લર આજના મહેમાન તરીકે આવેલ છે. આવો અલકાબેન, આવો આવો. બેન, એક નાનો એવો મેસેજ આ દીકરીઓ માટે, આ દીકરીઓ માટે
નો વાસ છે અને એટલા માટે થઈને આ જયેશભાઈ દ્વારા અને ભરતભાઈ દ્વારા તમામ દીકરીઓને ખાસ સમગ્ર રાજકોટમાંથી, એ ગામડાની દીકરી હોય, રાજકોટમાં રહેતી દીકરી હોય કે બીજે ક્યાંય પણ આવેલી દીકરી હોય, એમને ઈચ્છા છે કે અમારે આ કોર્સ લગત શીખવું છે, અમારે આગળ વધવું છે, તો એમને ખૂબ સરસ રીતે તાલીમ આપવામાં આવે છે. અહીંયા આપ સવિશેષ એ જે શીખ્યા છે એ આપ નિહાળી શકો છો. અને એટલું જ નહીં, પરંતુ એને ત્યાં આવેલી દીકરીઓને ઇનામ આપવું કે જયેશભાઈને ત્યાં આવેલી દીકરીઓને ઇનામ આપવું એવું નહીં, પણ આપ સૌ એના જજ.